ડોરા થઈ જાય પછી ભગવાન ન ગમે. હવે ડોરો છે પછી શું આવ્યો હોય છે એમ ન કે
બેવું છે?
નહીં નહીં નહીં, ભગવાનને કોઈ વસ્તુની એને એવું નથી.
નહીં, એ તમને ખબર છે.
એ એ કલ્પના તમને છે પાછી.
પછી મને તો મારી રીતે હોય ને.
હા, એમ એમ એ કલ્પના તમારી તમારી છે કે ભગવાનને કોઈને ડોહો છો ને મારી પાસે હોય એવું ન સમજતા. એને તો એ બાળક જ સમજે છે.
પણ આપણે કોઈ મારી
ડોહો છે ને ડોહો તો એ બાળક જ સમજે.
મારી પાસે કોઈ માણસ આવે ગઢો આવે તો એટલું બધું આમ મજા ન આવે.
હા,
ઓલું આમ તંદુરસ્ત સારી બોડી વાળો આવે ને તો આમ ગમે કે નહીં મસ્ત માણસ આવ્યો.
એ એ તમારે એ એ એ તમારે જોવાનું છે.
હા, પણ એટલે એ ભગવાન એવું જોતા છે એવું મને લાગે.
નહીં નહીં, ભગવાનને એવું નથી. ભગવાનને ના એ નાનો જ ગણે. એંશી વર્ષનો એની પાસે જાય તોય ભલે અને સો વર્ષનો જાય તોય ભલે, એને એક બાળક જ લાગે.
દાદા આપે લઈ લે. બે જાય.
આપણને એક છે કાંઈ.
બાળક કાંઈ ન લે, દાંત પડી ગયા એમ બાળક લાગે એમ.
હા હા, એને લાગે, ભગવાનને લાગે, તમને નહીં લાગતું.
આ
તેમ કીધું નહીં આગળ.
પણ આપણે આપણે તો આપણી રીતે જ કલ્પના કરતા હોય ને આપણી બુદ્ધિ પ્રમાણે.
એ એ તમારો એ સમય આવે ને, એનો સમય આવ્યો, ગળફા કાઢવાનો સમય એનો આવ્યો, પછી આપણો આવે.
મેં તો એમ સાંભળ્યું છે કે ભાઈ તમારા હાથ પગ સારા હોય, મન સારું હોય ને ત્યાં સુધી જ્યાં જ્યાં ભગવાનના સ્થળ છે, આ છે તે છે, ત્યાં જઈને તમારે એ વસ્તુ કરી લેવાય. ટાટિયા ગોઠણ ભાંગી જાય પછી કાંઈ ન થાય.
એક એ વાત છે, તમારે ખિસ્સામાં કાંઈ છે નહીં, જાવું ક્યાં?
હા હા, તો એ પહેલાં એ કરી લેવાય ને. આ તો
કે મેં શું કીધું, વીસ વર્ષની ઉંમર તમારી થઈ, પછી તમારે ચાલીસ પિસ્તાળીસ સુધી વર્ષની અંદર તમારે જે કમાણી કરવી એ બધી કરી લેવાની, અને પછી તમારે તમારે ત્યાં ફરો એ સરો.
હા હા, પણ એ એ કમાણી બે પ્રકારની કમાણી હારે જ કરવી પડે. કમાવાનું છે અને આધ્યાત્મિક છે. હવે તમારી પાસે નાના હો ને તો યાદશક્તિ સારી હોય, શરીર સારું હોય, ઓલું ગઢું થઈ જાય પછી યાદ ન રહેતું હોય કાંઈ.
આ તો પણ એ તમે આ પણ યાદ ન રહે, પણ કીધું તો છે ને મેં, વીસ વર્ષની ઉંમર થાય ત્યારે તમારી કમાણી, તમારી બુદ્ધિ આવી તમારી પાસે, એટલે તમે મણો રળવા અને મણો ફરવા.
એ પચાસ પચાસ વર્ષ થાય ને, પચાસ પચાસ વર્ષ થાય ને પચાસ વર્ષ.